તો khedut mitra, તમારા માટે સરસ મજાની માહિતી એકઠી કરીને ફરી વિડીયોમાં હાજર છું, કારણ કે સરસ મજાનું ઘઉંનું ઉત્પાદન વધારવું કઈ રીતે એના માટેથી આજે વાત કરવા માંગુ છું. કારણ કે ઘણા લોકોને ઘઉંનું ઉત્પાદન મળતું નથી, વળતર મળતી નથી, ઘઉંનું કાયદેસર જેની માવજત શું છે એ ખરેખર ખબર નથી. જે એકબીજાના કહેવાથી એમને આપણે ઘઉંનું વાવેતર થતું આવે છે અને વર્ષોથી થતું આવે છે. ઘઉં કોઈ નવીન વસ્તુ નથી, પણ એમાં ઘણી બધી એવી પ્રોસેસ છે, ટ્રીટમેન્ટ છે કે જે આપણે કરવાથી આપણે ઉત્પાદન મળે અને ખર્ચો પણ ઓછો થાય. તો આજે આ વિડીયો જે ઘઉંની ખેતી કરે છે એ સંપૂર્ણ રીતે જોવે અને ઘઉંમાં કેટલું ઉત્પાદન મળે છે અને ક્યાં સુધી ઘઉંનો સમય છે વાવેતરનો હજી, તે વિશે આજે વાત કરવાના છે. અને ઘઉં છેલ્લે ઝીણા થાય છે ને તો એનો શું ઉપાય કરવો એ પણ આપણે વાત કરશું આગળ. એટલે વિડીયોમાં ખાસ બન્યા રહેજો અને આ વિડીયો ખરેખર સ્કીપ કર્યા વિના જોવાનો છે, કેમ કે આ વિડીયોમાં આપણે વાતચીત જે કરી છે એ આપણા ખાસ ઉપયોગી આજે જે તમને વસ્તુ કહેવા જાઉં છું. તો સૌ પ્રથમ અત્યારે ઘઉંનું વાવેતર ચાલુ છે. પહેલેથી તમને એકડો ખૂટું છું, જરાય મિસ ન કરતા. માની લ્યો કે અત્યારે ઘઉંનું વાવેતર ચાલુ છે. આજે તારીખ થઈ ગઈ છે, પહેલી તારીખ છે, બારમો મહિનો છે, એટલે ઘઉંનું વાવેતર હજી આપણે આપણા પાસે પંદર દિવસ છે કે પંદર દિવસ સુધી આપણે ઘઉંનું વાવેતર કરી શકીએ. અત્યારે બીજો પાક એટલે કે જીરું છે, ધાણા છે, એને હવે લેટ થતું જાય છે. એટલે બારમા મહિનાની પંદર તારીખ લગન આપણે જે વાવેતર કરીને એનું સારું આપણને ઉત્પાદન મળે. પછી વીસ તારીખ પચીસ તારીખ લગન ઘઉંનું વાવેતર દર વર્ષે હાલે છે અને બબે ખાંડી એટલે કે વીઘે સોળ ગુઠાના વીઘામાં પાંત્રીસ ચાલીસ મણના ઉતારા આપને જોવા મળ્યા છે દર વર્ષે. કે પચીસ તારીખ બારમા મહિનાની પચીસ તારીખ સુધી ઘઉં વાવવાના હોય ને તો પણ એના ચાલીસ ચાલીસ મણના ઉતારા લોકવન ઘઉંના પણ આપણે મળ્યા છે. અને અત્યારે હવે ટુકડા ઘઉં જો વાવેતર કરવા હોય તો આ સમયમાં કરી શકો, પછી ટુકડા ઘઉં બને ત્યાં સુધી ન કરવા, કારણ કે એ ઉત્પાદન એમાં ઘટે છે. અને ટુકડા ઘઉં હંમેશા આગતરા વાવવા એવો બધાને આગ્રહ છે. અને અત્યારે લોકવન ઘઉં વાવવાના તો લોકવનના વીસ પચીસ તારીખ સુધી તમે આરામથી ઘઉં વાવો, કારણ કે અત્યારે બીજો પાક વાવીએ આપણે તો એમાં એટલો આપણે ફાયદો નથી મળતો. પણ કપાસ બગડી ગયો હોય, કપાસ ફેલ થયો હોય તો આપણે વીસ પચીસ દિવસ આપણા સુધી છે તો આપણે કમ્પ્લીટ કરી અને ઘઉંનું વાવેતર કરી શકીએ છીએ. વાત કરી હવે જે ઘઉં ઉગી ગયા છે અને તમારે વાવવાના છે તો પણ આ વિડીયો શાંતિથી સાંભળો, કેમ કે જે ફૂટવાની અવસ્થા, જે ફૂટવાની વાત છે, જે લોકો તાણ આપે છે પાણીની, ફૂટાડે છે, કેટલું ડીએપી નાખવું, કેટલા ઘઉં નાખવા, ઘઉં જેમ જાડા કેમ થાય એ પણ થોડુંક વાત કરીએ આપણે. તો મિત્રો ખાસ મહત્વપૂર્ણ એ છે કે અત્યારે આપણે ઘઉંનું વાવેતર થાય અને આપણે પિયત આપતા હોઈએ છીએ, કોઈ એક પિયત આપે, કોઈ બે પિયત આપે. તો હવે પિયત આપવામાં જેવી જરૂરિયાત, માની લ્યો કે તમારે એક પાણીમાં ઘઉં ઉગી જાય છે કમ્પ્લીટ, તો આપણે બે પિયત આપવાની જરૂર પડતી નથી. જો તમને એમ થાય કે આપણા ઘઉં રોકાય છે, સુકાઈ જાય છે, જમીન તમારી આછી પડે છે બહુ, અને છતાં તમે જો ટૂંકો સાવ હોય બે પિયત આપો તો પણ કાંઈ વાંધો નથી. પણ જે લોકો બે ત્રણ પાણી પાય અને ઘઉંને તાણ આપે છે, એટલે કે વીસથી પચીસ દિવસનો ગાળો જ્યારે ઘઉં ઉગ્યા પછી વાવ્યા પછી થાય તો ત્યારે તાણ આપે છે. તો ત્યારે તાણ આપવાનું કારણ એટલે કે એક જે એની છોડ છે એની વૃદ્ધિ કરવાની અવસ્થા એટલે કે મૂળ મૂકવાની અવસ્થા હોય છે. જ્યારે જ્યારે એ ઘઉંના મૂળ મુકાતા હોય છે, ઘઉંની ફૂટ થતી હોય છે, ત્યારે આપણે એને તરસા રાખીએ છીએ, એટલે કે પિયત આપતા નથી. આજે આપણે જ્યારે એને સમય ફૂટવાનો છે ત્યારે અમે તમે પાણી ના આપો અને એ સમય તમે નીકળી જાય ત્યાર પછી તમે પાણી આપો તો એનું કોઈ મહત્ત્વ રહેતું નથી. એટલે જે પણ વડીલો મિત્રો આ વિડીયો જોવે છે એ શેર પણ જરૂર કરી દે. અને કહેવાનો અર્થ એ છે કે ઘઉંને પિયત આપવામાં ક્યારેય તાણ આપવાની જરૂરિયાત રહેતી નથી, કારણ કે કુદરતી કોઈ પણ આપણે જોઈ તો કોઈ વસ્તુને આપણે ટ્રીટમેન્ટ એવી જ કરવાની હોય છે કે જે એની જરૂરિયાત છે. આજે તમે એને તાણ આપો, આજે તમે એક દિવસ બે દિવસ, તો હવે આજે તમારો ઘઉંનો છોડ નાનો છે અને તમે એને તાણ આપો છો તો એ એક જાતનું નુકસાની છે ઘઉંને, કારણ કે એના મૂળ છે ને એ ગાંઠકની વૃદ્ધિ કરતા નથી. મારું કહેવાનું થાય છે કે તમારે વીસ પચીસ દિવસે જો તમે બે પાણી પાઈ દીધા છે, ત્રીજા પાણી એને ઉરિયા નાખી દેવાનું, જેથી કરીને જ્યારે મૂળ એને ફૂટવાની વ્યવસ્થા છે, બરાબર છે, અને એની જે સમય છે કે મૂળ ફૂટશે અને ઘઉંમાં ફૂટ થાય, થુમડું બંધાશે ઘઉંનું, તો થુમડું બંધાવવાના સમયમાં જો ઉરિયા મળી જાય અને પાણી મળી જાય એટલે એકદમ કાળા અને એકદમ ફૂટ થઈ જાય. અને ઝાઝે ભાગે મેં જોયું છે તો અમારી જમીનમાં જ્યાં સુધી ઉરિયાનું ખાલી આપણે છંટકાવ કરતા હોય ને તો બે ક્યારા રાખી દે ને તો ત્યાંથી ભાગ પડી જાય છે. એટલે ઉરિયા બહુ સારી ગણત ઉપયોગ કરે છે, બહુ સારું એનું રિઝલ્ટ મળે છે. અને ઉરિયા ઝાઝું પણ નાખવું નહીં, એનો મીડિયમ છંટકાવ કરવો, એક રાઉન્ડ વધારે કરી દેવો પણ મીડિયમ છંટકાવ કરવો. આપણે વાત કરી પાછળને જે ઝીણા ઘઉં થાય છે, તો ઝીણા ઘઉં થવાનું પહેલું કારણ તો એ છે કે ઘઉં ઢળી જતા હોય તો પણ ઝીણા થાય. ત્યારબાદ આપણી જમીનમાં શક્તિ ઘટે તો પણ ઝીણા થાય, અને ઘઉંનું ઘાટું વાવેતર હોય તો પણ ઝીણા થાય. એટલે ઘઉંને ઘાટું વાવેતર કરવાનો કોઈ મિનિંગ રહેતો નથી, કારણ કે મારી દ્રષ્ટિ મુજબ જે મેં વાવેતર કરી રહ્યો છું દસ બાર વર્ષથી આ વાવેતરમાં ઓરણી આપું છું, તો મેં એવું સર્વે કર્યું છે કે ભાઈ દસ કિલો સોળ કિલોથી ઘઉંનું વાવેતર થાય છે. ઘણા લોકો સોળ કિલો જ ઘઉં નાખે છે, તો એને પણ ચાલીસ પિસ્તાલીસ મણના પચાસ મણના ઉતારા આવે છે. પછી જે લોકો ચાલીસ કિલો વીઘે ઘઉં નાખે છે તો એને ચાલીસ મણના ઉતારા આવે છે, કોઈ ત્રીસ કિલો નાખે છે. એટલે ઘઉંનું બિયારણ કેટલું નાખવું એ એમાં મિનિંગ રહેતો નથી કે ઘાટું વાવેતર કરવાથી ફૂટ થતી નથી અને ઘઉં છેલ્લે પાણીએ ઢળી જાય છે. ઢળી જાય છે એટલે ઘઉં ઝીણા થાય છે અને ઉત્પાદનમાં આપણે કાપ જોવા મળે છે. એટલે ખાસ ઘઉંનું આપણે જો વાવેતર કરતા હોય તો ઘરના ઘઉં વાવતા હોય તો પચીસ કિલો લગન આપણે વાવેતર કરાય. પચીસ કિલો એટલે ઘઉંનું સરસ મજાનું વાવેતરનો ઉગાવો આવી જાય છે, નથી પાંખા દેખાતા નથી ઘાટા દેખાતા, તો એમાં એને ફૂટવાની પણ થોડીક જગ્યા મળે અને ફૂટેલો ઘઉં છે એ ઓછો ઢળે છે.
ત્યારબાદ આપણે અત્યારે ડીએપીની વાત કરી તો લોકો ડીએપી બબે મણ લગન એકુક ઠેલી એકુક વીઘે સોળ ગુઠાના વીઘામાં પચાસ પચાસ કિલો ડીએપી નાખે છે, ચાલીસ ચાલીસ કિલો ડીએપી નાખે છે. તો એના કરતાં હું એમ કહું છું એને ત્રીસ કિલો ડીએપી નાખો અને જે એક વીસ કિલો ડીએપીનો ડોઝ છે એ ડીએપીનો ડોઝ આપણે ખર્ચો ન કરતા એ ખર્ચો આપણે ગાભે પોટે જ્યારે આવે, જ્યારે ગાભે પોટે એટલે કે જ્યારે એની ડુંડીની શરૂઆત થાય નીકળવાની અને ત્યારે આપણે એટલે કે વીસ વીસ જીરોનો આપણે ઉપયોગ કરી, કારણ કે ડીએપી કાળે ચાર ચાર મહિના ઘઉંમાં લાગતું નથી, એની સમય મર્યાદા અમુક હોય, તમે ગમે એટલું નાખો પણ એનો અમુક સમય હોય. તો આપણે વીસ વીસ જીરો એ વીસ વીસ કિલાનો ડોઝ આપણે જ્યારે ગાભે પોટે હોય ત્યારે જો નાખવામાં આવે ને તો ઘઉંમાં આપણે શક્તિ મળી જાય અને એ દાણો છેલ્લી ડુંડી એ બધું મોટું થઈ જાય અને દાણો ભરાવદાર થાય, વજનદાર થાય. એટલે એવા બધા ખાતરોનો આપણે ઉપયોગ કરવો જોઈએ. ઓર્ગેનિક ખાતરો પણ એવા ઘણા આવતા હોય છે કે જેનાથી ઘઉંમાં પણ સારા એવા ફાયદા મળતા હોય છે. અને ઘઉંમાં ઈયળનું આવતા વર્ષે પ્રમાણ લીધું તો એની ચકાસણી જરૂરથી કરજો, કારણ કે પાછતરા ઘઉં વાવવામાં ઈર આવેલી હતી ગઈ સાલ, તો એ ટ્રીટમેન્ટ કૃષિ નિષ્ણાંતની સલાહ લઈ અને આપણે થોડુંક આગોતરું એંધાણ રાખવાનું, નજર રાખવાની ઘઉં ઉપર કે ઘઉંમાં પણ પાક ફેલ થઈ શકે છે આપણો, કે પહેલાંની જેમ નથી, ઈર આવી જાય તો ઘઉં કંઈ થતા નથી. ઘણા ખેડૂત મિત્રોને પોર ઘઉંનું નુકસાની ગઈ હતી કે કાંઈ નથી થયા, કટર મૂકવા પણ નહોતું એવા ઘઉં થયા હતા, તો ઈર આવી ગઈ હતી. તો એની ટ્રીટમેન્ટ જે પણ કૃષિ નિષ્ણાંત હોય એની પાસેથી આપણે કરી શકીએ છીએ. આગળ પણ આપણે જો એવો કોઈ પ્રશ્ન આવશે તો વિડીયો જરૂરથી એવો નાખશું ઘઉં વિશેનો કે ભાઈ એની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી. એટલે આ વિડીયોનો મારફત એ છે મિત્રો કે જે હું વાત કરું છું એ એક અનુભવની વાત છે. તો મરચીના વાયરસ માટે આવી ગઈ છે જબરજસ્ત દવા એચએમ ઓર્ગેનિક્સ વિરોફાઇન. તો તમે જોવો છો કે એન્ટીવાયરસ એન્ડ બેક્ટેરિયા, આ દવા આપણા આવનારા મરચીમાં કુકડ અથવા કે વાયરસ, જે વાયરસ નામનો રોગ કહેવામાં આવે છે, જે મરચીમાં વધારે ભાગે જોવા મળે છે, તેના માટેથી આ ઓર્ગેનિક દવાનો ઉપયોગ કરો અને વાયરસથી રક્ષણ મેળવો. આ દવા મેળવવા માટે એમેઝોન અને ફ્લિપકાર્ટમાં ઉપલબ્ધ છે. તો એચએમ વિરોફાઇન વિરોફાઇન સર્ચ કરો અને એમેઝોન અને ફ્લિપકાર્ટમાં મંગાવો. આજે જે અનુભવ થયા છે ને એ વાત કરતો આવતો હોઉં છું વિડીયોમાં, અને સાચી વાત જે મને ખબર હોય એવી હું વાત કરતો હોઉં છું. અને તમે બધા વડીલો બધા અત્યારે આ વિડીયો જોવે છે, કારણ કે જોવાવાળા અનેક છો, હું બોલવાવાળો એક છું, કેમ કે તમે બધાએ પણ ઘઉંના સારા એવા અનુભવ કર્યા હોય છે. ઘણા લોકો સારું એવું ઉત્પાદન મેળવતા હોય છે અને એની ટ્રીટમેન્ટ પણ બહુ સારી હોય છે. ખાસ તો તમારે અત્યારે આ વિડીયો જે જોવો છે એ કોમેન્ટ કરે મને પણ કે ભાઈ મારી વાતમાં કાંઈ ફેરફાર હોય કે હજી પણ આમાંથી સુધારો આવતો હોય કે આનાથી હજી એક આ ટ્રીટમેન્ટ કરવાથી આપને ઘઉંમાં સારી એવી વળતર મળતી હોય, તો તમે મને કોમેન્ટમાં એવું જરૂરથી લખજો, કારણ કે એ કોમેન્ટ બધા ખેડૂત મિત્રો પણ જોતા હોય છે, તો એને પણ જાણવા મળી જાય કે નહીં વાત વ્યવહારિક છે તો ખેડૂતોનો જે અનુભવ છે, જે તમે અનુભવ કર્યા છે એ કોમેન્ટમાં જરૂરથી લખવાનું, ગુજરાતીમાં લખવાનું, જેથી કરીને દરેક ખેડૂત મિત્રો આરામથી વાંચી શકે. એટલે જે કોમેન્ટ કરે એ ગુજરાતીમાં કરે એ સારી વાત છે. માર્ગદર્શન તમારા થકી પણ મળે એ પણ બહુ સારી વાત છે. એટલે તમે ખાસ બધાને ભલામણ છે કે કોમેન્ટ પણ કરવાની. મેં તમને જે વાત કરીએ તો ઘઉંની સમય મર્યાદા પણ તમે જાણી લીધી છે કે ભાઈ હજી પચીસ તારીખ સુધી ઘઉંનું વાવેતર દર વર્ષે હું જોઉં છું કે હાલે છે, ઘઉં થયા જ છે, નથી થયા એવું નહીં, પણ છેલ્લા વર્ષે ઈર આવી છે તો એ ઈર તો એક અકસ્માત કહેવાય એની મુજબ છે, તો ઘણાને ઘણાને આવી છે ને ઘણા પણ નહોતા પણ આવી. તો એ વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે ભાઈ ઈર આવે તો આપણે શું કરવું, ટ્રીટમેન્ટ શું છે. અને ફૂગનો પાવડર પણ ફંગીસાઇડ એવું હોય તો એકાદ વખત પાઈ દેવા મારી દ્રષ્ટિ મુજબ, કારણ કે ફૂગ કોઈ પણ મોલને ઈજા કરતો હોય છે તો ફૂગની ટ્રીટમેન્ટ પણ કરવી જરૂરી છે. કારણ કે ફૂગ એવી વસ્તુ છે, ઘઉંના છોડ જીરો છે, જીરું જેવા છોડ છે એ નાનો છોડ છે એટલે એને તરત સૂકવી દે છે. ઘઉં તાકાતવાળો છોડ છે તો એને સૂકવતો નથી પણ એની વૃદ્ધિ અટકાવે છે જરૂરથી. થોડીક એ પણ કૃષિની નિષ્ણાંતની સલાહ લઈ અને ફંગીસાઇડ ઉપર ઘઉંમાં માવજત કરવી કે ના કરવી એ પણ થોડુંક તમારે જાણી લેવું એવી બધાને મારી પણ ભલામણ છે. કારણ કે ફૂગ વસ્તુ એવી છે કે તમારી વૃદ્ધિ અટકશે. તમે બીજી ટ્રીટમેન્ટ આપણે હોય અને કહેવાનો અર્થ એ છે કે તમારી એક ભૂલને કારણે આપણે બધું પાણી ઢોર થાય છે, એટલે આપણે ટૂંકમાં બધું આપણી નુકસાની જે આપણે મહેનત કરી હોય એનો પણ ફાયદો મળતો નથી. એટલે આપણે કોઈ પણ પાકની ચોકસાઈથી કામ કરવાનું રહેશે, કોઈને પૂછપરછ કરવી. અને મારું તો એ કહેવાનું છે, તમને ખબર હોય હંડ્રેડ પર્સન્ટ ખબર હોય ને તો પણ કોઈની સલાહ લેવાની, પછી તમારે એની એ એ વસ્તુનું પાલન કરવું કે ન કરવું એ તમારે ઉપર આધાર રાખે છે. કે આપને એમ લાગે કે આ નહીં યોગ્ય વસ્તુ છે, આ વસ્તુ કર્યા જેવી છે, તો તમારે આ વસ્તુની ટ્રીટમેન્ટ કરવી. એટલે ખાસ દરેક ખેડૂત મિત્રો આ મારી ભલામણ છે કે આ વિડીયોને પણ શેર કરે, કારણ કે લોકો તાણ આપે છે વધારે, ઘઉંને હાવ જમીનમાં દેખાય નહીં એવી તાણ આપી દે છે અને પછી એની માવજત ચાલુ કરે છે, પણ પછી એ પાકે ગળે કાંઠા સડતા નથી. એટલે ખાસ કોઈ જ ઘઉંને લાંબી તાણ આપે નહીં, કારણ કે તાણ આપવાની કોઈ એવી જરૂરિયાત રહેતી નથી. અને તાણ લોકો ત્યારે જ આપે છે જ્યારે એને ફૂટવાની અને એના મૂળ મૂકવાની જ્યારે અવસ્થા હોય, વીસથી પચીસ દિવસનો ગાળો હોય ત્યારે લોકો તાણ આપે છે. અત્યારે ઉગાવવામાં એને પાણી વધુ નહીં આપવાના, પિયત વધુ નહીં આપવાના, જેથી પીળાશનો ભાગ મારે. પીળા ઘઉં થશે તો પણ તમારા ઘઉં જોઈએ એવા ફૂટશે નહીં, મૂળની વૃદ્ધિ થશે નહીં. એટલે ઘઉંને પીળા નહીં થવા દેવાના. અત્યારે જેમ જોઈએ એમ પાણી એક પિયતમાં ઉગી જતા હોય તો બીજું પિયત નથી આપવાનું, અથવા જો બીજું પિયત આપી દીધું છે તો ત્રીજું પિયત સેજ લેટ આપવાનું.
એટલે ઘંઉ પીળા ના પડે. અને ત્રીજા પિયતે તમારે માની લ્યો કે ઉરિયા નાખવું છે તો આરામથી માપે એવો છંટકાવ કરી અને ઉરિયા નાખશો તો એ ઘંઉ કાળા થઈ જશે અને જ્યારે એનો ટાઈમ આવશે ફૂટવાનો અને મૂળ મૂકવાનો તો એ કાળા ઘંઉ એકદમ ફૂટી જશે અને આપણે સારું એવું ઉત્પાદન મળશે. આ આવી બધી ઘઉંની ટ્રીટમેન્ટ છે. અને જો કોઈ ઘઉંની દવા આ તે મને એવું કાંઈ લાગશે તો હું પણ એ પણ તમને બતાવીશ કે ફૂટાડવા માટેની આવી દવાનો ઉપયોગ કરો કે આ ખાતરનો કરો, તો એની પણ હું કાંઈક માહિતી એકઠી કરીશ, જાણીશ, કૃષિ નિષ્ણાતો પાસે જાણીશ, અનુભવી ખેડૂત પાસે જાણીશ અને આપણે આગળ વધશું. તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો એવી મારા ભાઈઓને વિનંતી છે. નવા વિડીયોમાં મળશું ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.